પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે કરજણમાં ભાજપ દ્વારા ભવ્ય કાર્યક્રમો. આજે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે કરજણ શહેર ભાજપ દ્વારા વિવિધ સેવાકીય અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવાબજાર વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં ભાજપ કાર્યકરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રધાનમંત્રીના દીર્ઘાયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે જળાભિષેક કાર્યક્રમ યોજાયો. સ્વામિનારાયણ મંદિર ખાતે કરજણ આરોગ્ય વિભાગના સહયોગથી આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાગરિકોના સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવી. આ ઉજવણીમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, નગર ભાજપ પ્રમુખ વિમલ ભટ્ટ, નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશ પટેલ, નગરપાલિકાના સભ્યો તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા. આ રીતે સેવા, સ્વચ્છતા અને આધ્યાત્મિકતાના સમન્વયથી પ્રધાનમંત્રીજીના જન્મદિનની ભવ્ય ઉજવણી કરજણમાં કરવામાં આવી.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાન મહાદેવજીના સાનિધ્યમાં જળાભિષેક કરી આદરણીય પ્રધાનમંત્રીજીના દીર્ઘાયુ માટેની સૌ કાર્યકર્તાઓ સાથે પ્રાર્થના કરી અને દેશ આખી દુનિયાની અંદર આગવા સ્થાન ઉપર પહોંચે એવી ભગવાનને પ્રાર્થના કરી. સાથે જ વિસ્તારની અંદર સફાઈ અભિયાનનું પણ કામકાજ કર્યું. તેમાં ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઇલાબા, ઉપપ્રમુખ, ચેરમેન, દરેક સમિતિઓના ચેરમેન, અમારા મહામંત્રીશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા અને અત્યારે વડતાલ તાબાના મંદિરની અંદર સુવર્ણ પ્રાશન બાળકો માટેનો કેમ્પ ચાલી રહ્યો છે. તેમાં જનરલ તપાસનો પણ કેમ્પ સરકારી દવાખાનાના સહયોગથી અને સંજીવની હોસ્પિટલના સહયોગથી ચાલી રહ્યો છે. આપ સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મોત્સવને ઉજવણીના ભાગરૂપે આ બધા વિવિધ કાર્યક્રમો કરજણ નગરમાં કરવામાં આવ્યા.